Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. આ તો અત્યારમાં તૈયાર થઈને નીકળો છો બહાર.
માં જૂના ઘરે કામ છે ને એટલે જવાનું.
ઠીક.
હમ થઈ ગયો ચા નાસ્તો?
ના, ચા તો પી લીધો છ વાગ્યાનો.
હમ નાસ્તો?
હવે આ જરાક છાપું જોઈ લો ને, પછી તાર ડેડી જાય તો છાપું લેતા જાય.
હજી એમને વાર છે, હું એકલો જ જાઉં છું અત્યારમાં. હજી એમને તૈયાર થવામાં ઉતાવળ ખોટી ન કરે.
ઠીક.
વાગ્યા છે સવારના સાડા નવ. અત્યારે સવારના દસ વાગ્યા. તમે જુઓ બહારનું વાતાવરણ કેવું છે.
ક્યારે જવું? ઠંડી છે, લાગવું તો જોઈએ ને.
તો હું મોજા ને ટોપી બધું પહેરીને જ આવું.
આવું જ પડે ને.
જોવાનું નથી જોયું પેલા પેલા હું
અત્યારે વાગ્યા છે અગિયાર. અમે લોકો જાય છીએ જૂના ઘરે. હું બાપુજીને મૂકવા જાઉં છું અને બાપુજીને કહું છું આમ મેચિંગ થઈ ગયું. મેં કીધું પેન્ટ અને તમારું જેકેટ એમ કાંઈ હોય.
આમાં સંભળાય છે પેલા લિફ્ટની અંદર બધું?
હા, વિડીયો તો રેકોર્ડ થાય, ઓલું નેટવર્ક નો આવે આમાં.
હા તો બોલ તું તારે. હા હા, રેકોર્ડ થાય તો બધું કરી જ લે જેટલું થતું એટલું.
હમ
બાબા, તમારે ડાયરેક્ટ આવીને બધું ચેક જ કરવા માંડવું, પછી એમ જ થાય.
સીધા બાપુજી હાથના થાપ થાપા પાડી દીધા ડેલીનું.
અરે હવે હાથ દીધો ઠેકાણે.
લાઈને હાલું ઓલું દવ ટર્પેન્ટાઇન ઉભો રહ્યો, હાથ ધોઈ નાખો. એ ટર્પેન્ટાઇન વગર નહીં દે.
હા બોલ.
ક્યાં ગયા તમારા મોટા સેટ?
આવીને ગયા, બધું કામ ચીંધીને ગયા.
હમ
એટલે જો મનસુખભાઈ ગયા ઉપર કરવા.
ઓહો હો, યલો પટ્ટો કર્યો, વાહ ભાઈ,
ઈ જ કહેતા હતા હું કર્યું એ કે
હાઈલાઈટ કર્યો. હાથ રાખ.
ઈ કે ટેક્સી જેવું લાગે છે.
હા, હાઈલાઈટ કર્યો.
કઈ વાહ
ટેક્સી પકડો એટલે ઉપર સીધા એમ
ઓય, પટ્ટો માર્યો, પટ્ટાના પાંચસો દીધા એને. જો, બીજો આજે નાસ્તો કરી આવો,
હા,
હા છે એ દાદા
પટ્ટો સારો માર્યો.
પાંચસો રૂપિયા આપ્યા મનસુખભાઈ ને.
આપજો હું
એમ.
મનસુખભાઈ પાંચસો રૂપિયા
લાવ
સેજ જ નાખજો, આટલું જ છે એ.
જરાક.
જો અહીંયા યલો કલર કર્યો જે હતો એ જ ને. આ બારી તો અમે બંધ જ રાખતા હતા, આજે ખોઈલી બારી.
આવીને એ ચાલુ કર્યું દસ વાગે માર્યો ઉપર નીચે ઉઠમાણ કર્યું.
અડધી કલાક દોઢ કલાક પછી આવશે.
આવે છે ને હવે.
એ વાઈફાઈ
વાઈફાઈ હોય. હા,
એને પછી ડાયરેક્ટ આ પાઇપમાં જ લઈ લેવાનો અંદર.
હવે કોજીને હું અહીંયા હવે.
હું ને બા બનાવી છે લાડવા. બા મને વાળી દે છે અને પછી બાને હું તળી દઉં છું. ઠંડા થાય પછી બ્લેન્ડરમાં ભૂકો કરશું. હા, એ ગુંદમાં તમારે જવું પડશે. લાડવા બને છે લાડવા. ગુંદ કરી ગુંદ.
હમ શું મનમાં છે?
બસ આમ જ થાય.
એમ
કાલ છેલ્લો દિવસ છે ને
કોનો?
જોજો, નાખું વધારે?
આ વ્રતનો, એટલે ભગવાન માતાજીની ધરવા
એક ચમચો નાખ્યું, નાખું હજી?
નહીં એટલું થઈ રહ્યું.
હાથ ધોવા પડશે ને તમે ધોઈ.
નહીં જોઈતા હશે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
હા, મજામાં જોઈને લાડવા જોઈને મોઢામાં પાણી આવે છે.
લ્યો,
અડદિયા છે,
હા, ખજૂરપુરી છે.
ગરમા ગરમ બધું.
આજે લચકો ગરમ કરવાનો છે. ઉદયભાઈને કીધું હતું કે આ વખતે થોડુંક લચકા જેવું એ આપણે ગરમ કરીને ખાઈ શકીએ ને, એટલે ફ્લેટ થોડુંક ભરી દીધું હતું ને થોડાક વાળી દીધા હતા.
લાડવાની થાળી ભરી છે.
હા, વાગ્યા જ બપોરના સવા બે અને બસ નાહી ધોઈને રેડી થયો. કેમ કે હવે અમારે કેવું છે, સવારના અહીંયા અમારે શિયાળો પહેલો છે આ જગ્યાએ, કેમ કે અમે ફેબ્રુઆરી એન્ડમાં રહેવા આવ્યા હતા. એટલે સોલાર છે ને એ સવારના ટાઈમે સરખું કામ નથી કરતું, કેમ કે બધું પાણી વપરાઈ ગયું હોય. સવારે બધા રેડી થયા હોય એટલે ગરમ પાણી ઓછું આવતું હોય. અત્યારે જે આવે ને એ સતપ આવે. એટલે અમે કાલે જે જૂના ઘરે મારા રૂમમાં જે હતું ને બાથરૂમમાં ગીઝર, લગભગ દસ બાર વર્ષથી વાપરી છીએ અમે, અને એ એઝ it is સરસ કન્ડિશનમાં છે. એ બાપુજીના રૂમમાં ફિટ કરાવી નાખ્યું છે. એટલે બહુ એવું લાગે તો હવે ગીઝર ચાલુ કરીને અમે એવી રીતના નાહી લઈએ છીએ. અને આમળા ક્યાંથી આવ્યા? આમળા ક્યારે આવ્યા? આમળા
હું લેતા આવી.
આમળા બામણા નાખીને પીવડાવો હેલ્ધી.
હા, કાલે મળશું.
આજનું ભોજન છે એકદમ દેશી, બપોરે ખીચડી, બટેટાનું શાક, ડુંગળી, કાકડી, મરચા, છાશ. હમ
હા, માઇક્રોવેવમાં રાખ્યું.
પાપડ શેકાઈ ગયો છે, ખીચડી ચોળાઈ ગઈ છે અને અહીંયા રાજગરાનું પરોઠું આવી ગયું. હમ શું છે?
કાંઈ નથી, જમી લઈ શાંતિ.
બધાને એમ થાય બપોરે ખીચડી ખાઈ છે.
અમારે બધું ઊંધું જોઈએ. બપોરે પાવભાજી ખાઈ લઈ, બપોરે ખીચડી ખાઈ લઈ.
મન પડે ખાઈ લેવું.
હમ ખાવું આપણે ચિંતા બીજાને કરવી કા મન થાય ખાવાનું.
પેલા આપણા ઘરમાં કાયમ દર રવિવારે ખીચડી જ કરતા, ઘરે હોય ને ત્યારે ગરમા ગરમ છૂટી ખીચડી કરી હોય રાત બપોરના ખીચડી ને રોટલા ને.
આવી ગયા રાગીના પાપડ.
કોઈ ખાવી જશે એટલી બધી તો આપો.
છેલ્લે લચકો જમીને લાસ્ટમાં ગરમ કર્યો છે અડદિયાનો. હમ
શાક જોઈ કરવા.
કોક પૂછશે કે વહુ કેમ નીચે બેઠા છે?
બહુ ફરાળ છે એટલે.
એ કે અમને અછૂત તમે કરી નાખશો. એ કે ફરાળ હોય ને અમારે અલગ બેવું પડે. કોણ જાણે ક્યાંથી નિયમ આવે બધા. અમારા માટે અત્યારે ગુડ મોર્નિંગ ન હોય. હમ
Anand ના જૂના કપડા હતા ને એ તો મેં પેલા આપી દીધા હતા, પણ એક કોથળો ઓલા ઘરે રહી ગયો હતો. તો રસ્તામાં આપણે ઘણી વાર ઓલી ચોકડી ખબર બંજારા જેવા લોકો હોય જે રોડ ઉપર જ રહેતા હોય અહીંયા, એમને એક જોડી કપડા આપ્યા અને આગળ બીજા બે જણા હતા ને એ લોકોને બબે જોડી આપ્યા. અને એક નાનો છોકરો હતો એને શોર્ટ્સ આપી Anand. મેં હાલે તો શોર્ટ્સ પહેરીશ તો કે હા. એટલે હવે જોઈએ, હવે બીજું કોઈ ઝૂંપડા વાળું કે એવું દેખાશે તો એને દઈશ. હજી થોડાક કપડા છે મારી પાસે.
આજે ઓમ જોઈએ ને તો આખો દિવસ છે ને અમે બેનના લેપટોપ માટે કાઢ્યો છે. ઇલેક્ટ્રિક વસ્તુ કાંઈક ને કંઈક કાંઈક ને કંઈક લેવાની જ હોય. અને હમણાં તમે જોતા હતા ફિટ કરવા આવ્યા હતા ચીમની, જે આગળ આપણે જોયું હતું ને સ્પાર્ક થતું હતું, તો જ્યાંથી આપણે લીધું છે કાલા રોડ ઉપર ફેબરનો શોરૂમ છે ચીમનીનો. વોરંટી વહી ગઈ છે છતાં એ બેને પછી એમ કીધું કે બીજી વાર ધ્યાન રાખજો ડેટ, એમને કરાવી દીધું છે. અને સર્વિસ ચાર્જ દેવો પડ્યો કેમ કે વોરંટી પૂરી થઈ ગઈ હતી, એક વર્ષની હતી એમ. એટલે સરસ કમ્પ્લીટ થઈ ગયું છે.
તમને ખબર છે,
શું?
તમે જે મને નાનપણમાં બીવડાવતા હતા ને, સટાકિયો બાવો આવ્યો, સટાકિયો બાવો આવ્યો, એ સટાકિયો બાવો આજે સવારે આપણા જૂના ઘર આગળ હતો,
હા, હે અહીંયા તો નીકળે છે બે કરી.
તો બધા મસ્તી કરતા હતા. મેં કીધું કેવું જમાનો જો, એક ટાઈમે હું આનાથી બીતો હતો, સટાકિયો બાવો આવ્યો છે, બે જા, એટલે બે હાર દેતા.
હમ.
હવે ત્યાં બાજુમાં ઓલા વાણંદ છે, એને ઘડીએ ઘડી ઓલા કે હજી એક બે વાર માર ચાબુક, હજી એક બે વાર કર, એની આગળ કેટલી વાર મરાવડાવી છે. શું જોવો છો?
બસો અગિયારસ ને બારસ.
મુહૂર્ત જોવે છે કાલ માટેનું. કા
આજે બારસ થઈ ને, બાર માગસર સુદ બારસ. આ સિત્યાવીસ ડિસેમ્બર કેટલું છે?
છવ્વીસ છે, આવતીકાલ સિત્યાવીસ, આપણે સિત્યાવીસ જોવાની છે.
જા આવતીકાલે.
એવું ઓનલાઈન જોઈ લેશું કાલે.
પણ આમાં છાપામાં જ હશે.
હા, છાપામાં કાલે જોવાનું, કાલના છાપામાં જોવાય ને.
હા, બધું લખેલું હશે એમાં.
હમ હમ આ વળી કોણ તૈયાર તૈયાર બધું આ લઈ આવ્યું?
હું લઈ આવી મમ્મીને ઘરે જ લઈ આવી, મમ્મીએ બનાવ્યા છે.
આમાં તો બીજું નામ લખ્યું છે.
બોક્સ બીજાનું છે.
એમ અમે કેમ માની લઈ?
હા, ન્યા બરણી ભરી છે, વિડીયો ઉતારી આવો જઈને.
એમ.
હા,
અને શેના તમે આ લટ્ટુ કાઢી કાઢી નીકળ્યા છો અત્યારે?
લટકાઈ ના કઈ.
હમ
એમાં શું છે કે Anand આજકાલ એક જગ્યા બહુ ગમી ગઈ છે, એટલે દર બે દિવસે અમને ત્યાં લઈ જાય છે.
બસ હવે તું એવા ખોટા પ્રમોશન કરમાં એના બેઠા બેઠા પાડ હરખા કરી લેવા હરીસામાં.
મારા બ્લુટૂથ ખોવાઈ ગયા હમણાં
છે.
અહીંયા ઘરે જમવાના છે આ બધા એક ખૂટો તો કે બાપુજી બેન જમવાના. બાનું ફરાર થઈ ગયું.
હા,
ચાલો જાય છે બધા ભાઈબંધુ, જાઓ જાઓ જાઓ.
હા તો જા જા જા. હા,
હમ
ભાઈબંધ દોસ્તારને કોઈ દી મુકાય જ નહીં, એની હારે જ આપણે હોય દોસ્તી.
હમ ચાલો બંધ કરી દો.
હા, ભલે ને યાદ.
એટલે ઈ ક્યાં તાર લઈ જવાના
હા, ઈ પહેરીને નથી જવું, ભૂલાઈ ગયું.
છે ને? સાડા આઠ વાગ્યા છે.
ચાવી લીધી?
બધું લઈ લીધું, તું આવી જાય એટલે ઘણું. હવે
બાય બાય.
નીચે જવાનું છે બાપા. આ આ છોકરી નીચે એક માળ નથી ઉતારવો.
એક માળમાં લિફ્ટ બોલાવો તો. હાલો,
તઈ શું આળસુ.
હું કાંઈ છું, હું તો દસ દસ ઉતરી જાઉં.
અમારા નેબર છે, નેબર અમારા અહીંયા વેઇટ કરે છે.
નીચે ઉતરી જવું તું, એક ફ્લોર નીચે લિફ્ટમાં આવું તું એને.
કઈ દી કરી વાળા
કેવું રહ્યું?
સારું છે.
હમ
એકટાણું ચાલે છે ગુરુવારનું.
એવરેજ રિવ્યુ કેવો છે તમારો? સરસ છે ભાઈ. હમ
હાલો ચીઝ નાન.
છોકરા હોય એટલે એવું થાય. જોયું
ચીઝ નાન ખાવી તારે?
ચીઝ નાન.
ચીઝ નાન ખાવી છે?
ચીઝ નાન નથી ખાવી, ગાર્લિક ચીઝ નાન પૂરા.
Garlic cheese naan. હું ભાઈ?
સમોસું મસ્તીનું હો ભાઈ.
સમોસું સારું છે.
રોટલો કૂણો છે, મજા આવે એવો છે.
હમ હા, હમણાં કહું.
હમ હમ
આ જો આખું ગ્રુપ છે, બધા જૂના ફ્રેન્ડ્સ ભેગા થયા છે, જમી લીધું છે અને બધા વયા ગયા છે, ખાલી અમે જ વૈધા છીએ હવે.
જલ્દી જલ્દી જલ્દી.
તો કે બેલેન્સ ખલાસ છે.
લાગ્યો તો મારામાં બતાવ્યું હતું બાપુજીનો મિસ કોલ, પણ છેલ્લો ભાભીનો હતો ને એટલે મેં એનામાં સામે કર્યો.
એટલે બેલેન્સ છે ને આમાં?
છે છે છે.
હા, વળી કાલે વરસાદની આગાહી છે, જો આમાં આવ્યું છે.
સત્યાવીસ અઠ્યાવીસ બે દી. હં
ના, કાલે આ કચ્છની અંદર વાવાઝોડું જો આ અત્યારે આવ્યું, આમાં
હા
ભૂકા બોલાવી જશે કે કચ્છમાં પહોંચી ગયું. જો સાંભળવું છે.
હા, મેં ન્યૂઝમાં જોયું બાપુજી.
હા, વાંધો નહીં.